અને ધ્રુવજી આવ્યા, આવીને નિકટમાં પિતાને વંદન કર્યા અને હળવે રહીને કહ્યું, પિતાજી, મને આજ્ઞા આપો, મારે તમારા ગોદમાં બેસવું છે. પિતાજીએ બંને હાથ ઊંચા કર્યા અને જ્યાં નિકટમાં આવતા હતા, સુનીતિમાં સુરુચિ માં ગયો, એ દૂર રહે, તારા પિતાના ગોદમાં બેસવું છે ને તો જંગલમાં જા, તપ કર, ભગવત ચરણને પ્રાપ્ત કર અને ભગવાનની પાસે વચન માગ કે મને સુરુચિ માતાના પેટે જન્મ આપો, મારા ઉદરે જન્મ લે તો તારા પિતાના ગોદમાં બેસવા લાયક બને. અને માટે તો ભાગવતજી કહે છે ને સાહેબ કે ઘરની અંદર નાનું બાળક કે 5 વર્ષના દીકરાના દેખતા અવિવેક ના કરો, કેવા અપશબ્દ ન બોલો. અમુક લોકો કહે છે ને, તારામાં આમ નથી, તારામાં આમ નથી, તારામાં આમ નથી. ભાઈ, દીકરાને હોશિયાર બનાવો તો એક જ શબ્દ કહો, બેટા તારા જેવું એક્ટિવ કોઈ નથી, હજુ વધારે આગળ વધ.